ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જ હશો. તો અત્યારના વાગી ગયા કેટલા વાગે મને ખબર નહીં, તમારા પાસે ફોન છે ભાઈ જોઈ લ્યો, એમાં મને કંઈ ખબર નથી કેટલા વાગે. હું તો ઉઠીને સીધો ખેતરમાં દોડ્યો આવ્યો. તો ભાઈ અત્યારે છે ને ભાઈ જો સનેડો આકે છે, ઓલા પારા કરે છે હેરખા અને હમારને મારે છે એવું કરે છે. અને આપણે ભાઈ કરવાનું છે પારિયું સડાવવાની છે પાવડેથી. આ બાજુ છે ને આ બે ત્રણ આયરુમાં ને અત્યારે વાવવાનું બાકી છે ને એમાં કરે છે ભાઈ. અને ભાઈ મારે હાંકી નાખે ને પછી આ બાજુ પારિયું સડાવી દે પાવડેથી, થોડું થોડું ઠહાવવાનું હોય કરી નાખી. અને ઓલી બાજુ ભાઈ મસ્ત આંબા પી ગયા, તમે જોઈ લ્યો એકવાર, તમને બતાવું કેવા આંબા પી ગયા. અને ભાઈ આંબા જો સીધો કોર મૂકવા માંડ્યા છે, એકવાર પાણી પી લીધું ને જો આ આંબા પી ગયા. આમાં વચારે ને ઓલું વાવ્યું છે ખડ, ભાઈ તો ક્યાં હોય રામજાણે. જો આપણા ભાઈ મસ્તીના આંબા છે ને પાણી ભાઈ આખે આખો છે ને, હું આખે આખો આમાં હુઈ જાય ને એટલો ધોરિયો ભરાઈને આવતો હતો. એ આંબા અવાર થાય ભાઈ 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 એવા થાય તમને હે ને સરખો કોર કાઢશે ને પછી તમને મસ્તીને બતાવીશ. જો આવી રહી આપણે આંબાની કેરીઓ, જો એક નંબર છે ને ભાઈ. જેને ખાવી હોય ને એ ઘેરે આવીને આવજો ભાઈ, મોકલવામાં કોઈને આવશે નહીં. જો આમાં એક આંબામાં લગભગ નહીં હોય ને તો પચીસ વીસ પચીસ વીસ પચીસ કેરી હોય છે. તો ભાઈ મસ્તીની કેરી મોટી મોટી થઈ ગઈ છે અને કમ્પ્લીટ હમણાં પાકી જાય. પાકવામાં તો રામ જાણે શું કરે, કેમ કે આપણે ભાઈ કોઈ દી કહે છે ને ખેતીનો કંઈ અનુભવ છે નહીં, મને કંઈ આવી ખબર ના પડે. આપણે છે ને કે આપણે આ બિઝનેસ છે જ નહીં, આપણે કામ ધંધો બીજો છે એ કરીએ આપણે. જો ભાઈ આ આંબા એ હંધાય આંબામાં છે ને લગભગ વીસ પચીસ વીસ પચીસ કેરી છે. આમ મને વયસમાં જવા નારો થાય, સમજી ગયા તમે. લાગે છે ઓલા ડાયરખા, એટલે હું અંદર બહુ ના જાઉં, તમે આમ બહારથી જોઈ લ્યો બધા કેવું છે બરાબર. બાકી જો આવી રહ્યું આ કેડિયું, હું તમને બારે બારે જ બતાવી દઉં. અંદર હે પણ આમાં મારે જવાનું આરો છે, આમાં કેમ જવું જોવું તો ખરા. ટેફલા ને ગણી પડ્યા છે આંબા, ટેફલા છે ટેફલા. તો ભાઈ આવી રીતના આંબા છે ને પાણી બાણી મસ્તીનું પી ગયું છે ને ભાઈ આપણો અહીંયા જો લો સનેડો આગે છે ત્રણ ટાયર વાળો. આ તાને શું કહેવાય, તખો કહેવાય, તખો. This is a તખારાજ બોલે દેવાનંદભાઈ. જો ડિસ્કા કરતો જાય ને કામ કરતો જાય છે અમારે હે ને. મને આ ઓલું કેન્યુ લેવાનું કીધું છે કે આગળ પહોંચી જાહે. બસ આ કામ છે. જો હવે રિવેસ મારે છે ભાઈ પાછો મસ્તીનો સનેડો હાકે છે, ગાંડા ગદોડતો હું આવી રીતના આખો દી. જો ભાઈ આવી રીતની પારિયું થાય છે, પારિયું.
આવી રીતનું કામકાજ ચાલે છે અમારે. ઉનાળાનું કામકાજ આજ હોય છે, બીજું કંઈ કામકાજ હોતું નથી. અમે નવીરી બજાર હોય, રખડતા હોય બધા આમ ખેતરમાં મન થાય ને ધોયલ મોરાન ઘણી. અને હમણાં ભાઈ અમારે એને મસ્તની સિઝન ચાલુ થાય, બધા આવી જાજો ભાઈ થોડો થોડો સહયોગ દેવા, કારણ કે આમ હમણાં મારશું ખાંગા એટલે અમારે તો હરખવાનો નીકળશે, જેને મજા આવે બધા આવી જાજો, થોડુંક થોડુંક ટેકો દઈ જાજો એટલે અમારે પાણા નીકળી જાય, બરાબર. આજે આપણે કરવાના છે શાક બનાવવાનું છે મોટો કંદોયો સૌ. તો પહેલાં સૌપ્રથમ તેલ લેવાનું અને તેલને પછી ગરમ થવા દેવાનું. ગરમ થઈ ગયું પછી એમાં રાયું નાખવાની અને પછી એમાં નાખવાનું બટેકા. આવી રીતનું ઉડે ભાઈ, ગરમ થઈ ગયું છે ફૂલે ફૂલ તેલ. હવે એમાં નાખો ભાઈ બટેટા નાખો ફટાફટ. આપણે ઢોરાને ભાઈ ઢોરાને. હાલો ભાઈ આપણે નાખી દીધા બટેટા. હવે એને આવી રીતના હલબલાવી નાખવાનું. આપણે ટોપિયું ત્રાહું થઈ ગયું છે એટલે આપણે હાણસી લેવી જોશે અને કરવું જોશે, બધું નથી પકડાતું એ કઈ છે. અને વેલા હરખું સડાવવાના ભાઈ, એ ઉખેડ આવી રીતના ભાઈ હરખા કરવાના. અહીંયા પકડ તો ભાઈ આને આવી રીતના હરખા સડાવવાના ધોરાણા. અમારો પથ્થો જો આમ શીખાડું તને, શીખી લેજે, મોટો કંદોય હું.
Two weeks in Boston.
હા શીખી લે આમ. જો આવી રીતના હરખા સડાવવાના, પછી આમાં ચટણી નાખવાની. કેટલું તીખું ખાય તું? જેટલું ભાઈ બધા તીખું ખાતા. પછી એમાં નાખવાની હળદર, પછી નાખવાનું મીઠું, પછી એને ભાઈ મિક્સિંગ કરી દેવાનું. પથું પાણી ના ઢોર મારી માથે. મને નવરાય ને, મેં ગ્લાસ ભરીને રાખ્યો એમાં પાણી છે તારે. લ્યો હાલો નવરાવી દીધો ભાઈ. અને ભાઈ અને ભાઈ આવી રીતનું હરખું હલબલાવવાનું, બધું મિક્સિંગ કરી દેવાનું. થોડુંક બધું શાક લગભગ તીખું થઈ જશે, કોઈ ખાઈ શકશે નહીં, મારા માપનું શાક છે. અને ભાઈ પથુભાઈ આપણું પાણી ઢોરી નાખ્યું છે. જા પથુ પાણી ભરતો જા, ફટાફટ જા, પાણી ભરતો, ભૂ ભરતો જા. ભાઈ હું શાક બનાવતો ને એટલે ચારે કોર ઢોરાતું જોઈએ, બરોબર? જોઈ લ્યો ભાઈ તમે, જો આપણે ચારે કોર જો બધું ભેહાણ કરી નાખ્યું. હાલો હવે આમાં ભાઈ નાખવાનું છે પાણી. પાણી ભરતા આવી. જેટલું ભાઈ તમારે શાક હોય એનું થોડુંક અધૂરું પાણી નાખી દેવાનું. જેવું ભાઈ તમારે સડાવવું હોય એવું પાણી નાખવાનું. ફટાફટ પાણી. અમારા પથુભાઈ અહીં ભેહાણ કરી દીધું છે. રેડી. હાલો હવે આને ઘડીક વાર સડવા દેવાનું. અને હું નાઈ રહ્યો હું બધું નવરાવ્યો. અહીંયા આવતા રહેજો. આ ભાઈ અમારે છે ને નવરાવી દીધો ને પોતે આખે આખો પડી રહ્યો છે. હાલો હવે આને હે ને બધું બંધ કરી દો, નકર તું આગળ છે ને ઢોરી નાખી બધું. લાવી ઢાંકણું દઈ દે મને. આ અમારું ચટણી મીઠું હળદર બધું બંધ કરીને મૂકી. જો આપણું શાક ચડે છે, શાક ચડી જાય ને પછી તમને બધાને બતાવું કેવું ટેસ્ટમાં થયું છે, બરોબર? એકવાર આવી રીતનું બંધ કરી દેવાનું અને ગેસને કરી દેવાનો ફૂલ, એટલે હરખું ભાઈ ચડવા માંડે. હવે ચડી જાય ને, હવે ચડી જાય પછી ખાઈ પી અને તમને બધાને કહું કે ભાઈ કેવો મોટો કારીગર છું હું. હા અહીંયા બને છે રોટલી મસ્ત ગરમા ગરમ. અહીંયા ઓલો શું કહેવાય આને, કેવો ચૂલો કહેવાય,
લાઈટ વાળો.
લાઇટ વાળો ચૂલા ઉપર સગડી, ઓલે સગડી શું કહેવાય અને આ લાઇટ વાળી.
આ સગડી, લાઈટ વાળી સગડી છે આપણી આગળ.
હા અને અહીંયા મસ્તીની રોટલી બને છે જો આવી રીતની. અમારા ઊભું રહોડું છે, પણ અમે ઘંટી ઉપર ચૂલો રાખ્યો છે. આ આ ભાઈ હું મોટો કારીગર, આ બધું મને કરતા આવડે પણ કરું નહીં, સમજી ગયા. તો ગાડી ભેંટમાં આવે ને તો એ કરાય.
કઈ કરવું પડે કા?
હા હા ઢોરા હે પથું. આ મને તો નવરાવ્યો પથું, આગળ અહીંયા બધું ઢોરી આમ ભાઈ ઘર જ્યાં વારે એમ જ્યાં ગલું જો ગલું ગલું આપણો કાઢ્યો ક્યાં જતો ઉડદો ઉડદો કાઢ્યા ઉડદો ઉડદો જો ભાઈ કેમ હોવ ને મોટો કારીગર, કેમ મને રોટલી ફેરવતા આવડે.
તો ભાઈ કોઈને કઈ ઓર્ડર બોર્ડર દેવા હોય તો આપણે લેવામાં આવશે. નાનો કંદોઈ છે, કામ મોટું કરી દે, બરોબર? ઓર્ડર લેવા હું ને પથ્થુ બે આવશું, પથ્થુ ભેહાણ કરશે, હું થોડું થોડું બનાવી દે. એટલે ઓર્ડર જેને દેવા હોય દેવા માંડજો અટાણથી. ઓર્ડર કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો કે
હાલો જો આપણી રોટલી
કોમેન્ટ કરી દેજો અમારે તેને.
ચેનલમાં ભાઈ વિડીયોમાં કોમેન્ટ કરી દો. હળ આમળી આવતી રહે.
અહીંયા આપણે થાય છે કેરીનું કચુંબર. સંભારો કરું છું, સંભારો ભાઈ કેરીનો ઝીણી ઝીણી કટકી કરી નાખું ને પછી સંભારો કરી નાખું, તો ભાઈ પેલા કરી નાખું ને પછી તમને મળું. હાલો, આપણું કચુંબર કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. આવી ઝીણી ઝીણી કટકીઓ કરી નાખી છે. હવે આમાં મીઠું નાખવું છે કચુંબરમાં, તો લઈ લ્યો, નાખી દઉં. હાલો, આ લ્યો, આલે નાખવું એટલું નાખી જ લેતું. હા, અહીંયા આવતો રે ભાઈ, આવતો રે ભાઈ મિની ડાગલા. આપણું મસ્ત મજાનું શાક ચડી ગયું છે. જો એક નંબર ધાણા ભાજી બાણા ભાજી બધું નખાઈ ગયું છે. અને અમારે ભાઈ થોડુંક ઓલું શું કહેવાય, ઓલા કટકા કટકા ન હાલે એટલે થોડુંક વધારે ચડાવવું પડે. અમારે શાક જોઈ રગડી જેવું રગડી જેવું, એટલે એવું વધારે ચડાવવું પડે. અને આપણે હવે અહીંયા રોટલા જો, આપણા રોટલા, અહીંયા આપણા આથણા, અહીંયા આપણું કચુંબર, અહીંયા આપણું શાક, આ બધું મેં બનાવ્યું છે. ભાઈ શાક લીધું છે, સાખીને કહે હું કેવડો મોટો કંદોયો છું, તો દેવાંગભાઈ પેલો ઓર્ડર તમારો લેવામાં આવશે.
હવે મારો ઓર્ડર લેવાનો નથી, મારો ઓર્ડર લેવાઈ ગયો.
હજી હજી અમારે પથુભાઈને પરણાવવો છે ને, તો અમારે છે ને ઓર્ડર દઈશ જો મને તઈ મારા મારા વારામાં તો હું મારા રીતને જ બનાવું.
એ પેલા તારો વારો છે ભાઈ.
તો બધાના વાટકામાં શાક પડી રહ્યા છે. હજી જો આમાં ભૂંગળા નીકળે છે. આ શું છે? ભૂંગળા, ફરફર બધું મિક્સિંગમાં.
વેફર ને ભૂંગળા.
અહીંયા અમારા રોટલા, આ અમારું શું કહેવાય, આને શું કહેવાય, અથાણા, આ શાક, આ પથ્થું મારા ખોરામાં
થા ઊભો પાછો, થા ઊભો.
ખાવામાં પગું ના ઉલાય.
થોડુંક તાર ખાવાનું, થોડુંક મારે ખાવાનું. હો ધકતું હોય છે શાક, ગીલી ગીલી છૂમ. કેવું બન્યું ભાઈ શાક? ધગે હે એટલે મોઢામાં નાખી દીધું. કેવું સારું બન્યું?
ઠીક ઠીક છે,
ઠીક ઠીક ને હાસુ ગયા, ઠીક ઠીક નહીં, કેસા બના હે બોલો
ઠીક ઠીક છે. ઓ તો હા, ઠીક ઠીક.
ભાઈ. મારે જ ચાખવું જો હે એવી ના મને. ઓય ઢોરા હે, સાઈઝ ઢોરા હે.
જો ભાઈ પાછું ઢોરી લીધી છાશ.
તમે છે ને શું વાંધો ભાઈ, મસ્ત બન્યું ગયું આપણું શાક. સહેજ મીઠા મોરું થયું છે, નાખી દઉં.
એને ભાઈ શૂટ ઉપર આવીને ખવડાવી દો જરાક.
હાલો તો ભાઈ હવે જમી લઈ, મારું બધું બની ગયું છે, ખાઈ લઈએ બધા.
દહીં ખાવું તમે? દહીં.
અહીંયા દહીં બરોબર આવું હોય અમારે ખાવામાં.
હમ.
ચાલો ખાઈ લઈ પછી મળી.
અત્યારે વાગી ગયા છે ચારક જેવું થયું છે ને આપણે ભાઈ આશા આપણા કામ ધંધે વર્ગી ગયા. અને ભાઈ અત્યારે તડકો ભાઈ ઉનાળો હે ભાઈ, ફૂલે ફૂલ હાવ. તમે કહો ને લગભગ પાંચસો ડિગ્રી તડકો પડતો હોય છે. હે ને ભાઈ, છ વાગ્યા લગે તો બાયણે નથી નીકળાતો એવો તડકો પડે છે. અને અત્યારે ભાઈ આપણું છે ને આ ફટાફટ આંબાનું પાવાનું છે, પાઈ નાખી પછી કાલે કા પરમદી આવે છે ફાંગા મારવા ટ્રેક્ટર, એટલે પછી વળી આપણું કામકાજ ચાલુ થશે. એટલે આવું છે ભાઈ બધું. અને બૈના ઓલા બૈના હું હવે વ્લોગને ભાઈ આપણે પૂરો કરી. અને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને ભાઈ આના પછીની તમે મને કયો હું શું બનાવું, કેમ કે ભાઈ મોટો કંદોયો હું, તમને ખબર નથી
બનાવતા આવડે છે એટલે તમે મને કોમેન્ટ કરી દો હું શું બનાવું બરોબર, એ પ્રમાણે મને કહેજો, હું કોમેન્ટ કરીને બતાવો એટલે હું બનાવીને તમને દેખાડું જો આપણે કેવા છે ને શું કહેવાય કંદોયા છે બરોબર. તો ભાઈ આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી, મળશું નવા વિડીયો સાથે. તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો બાય બાય.